Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ માસમાં યોજાયેલી ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે તારીખ 11 મે 2024 શનિવારના રોજ જાહેર કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં ગત વર્ષનું પરિણામ 61.07% હતું, જે પરિણામ વધીને આ વર્ષે 81.12% જાહેર થયું છે. ભરૂચ જિલ્લામાં 385 વિદ્યાર્થીઓએ A-1 grade મેળવ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લાના Ankleshwar ખાતે Ankleshwar શહેર, જીઆઈડીસી વિસ્તાર, Ankleshwar વિભાગ 2 અને 3 મળી એસએસસી બોર્ડની પરીક્ષા માટે કુલ 3925 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાં 3905 વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી પરીક્ષા આપી હતી. ત્યારે આજે જાહેર થયેલા ધોરણ 10ની બોર્ડની પરીક્ષાના પરિણામમાં 3260 વિદ્યાર્થીઓએ ઉત્તીર્ણ થઈ બાજી મારી લીધી છે. આ સાથે જ આ વર્ષે Ankleshwar જીઆઈડીસી વિસ્તારનું પરિણામ 91.11% આવ્યું છે, જેમાં ગત વર્ષનું પરિણામ 76.8% હતું. આમ જોવા જઈએ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 15.03% તફાવત સાથે પરિણામના આંકડામાં વધારો થયો છે. તો બીજી તરફ Ankleshwar ના જીઆઈડીસી વિસ્તાર સ્થિત સંસ્કારદીપ શાળાનું 100% પરિણામ આવ્યું છે. સંસ્કારદીપ શાળાના 10 વિદ્યાર્થીઓએ A-1 grade મેળવ્યો છે, જ્યારે 28 વિદ્યાર્થીઓએ A-2 grade મેળવી શાળા અને પરિવાર તેમજ Ankleshwar નું ગૌરવ વધાર્યું છે.
આ વખતે એસએસસી બોર્ડમાં મારા 95.67% આવ્યા છે અને એમાં એની પાછળ અમારા બધા ટીચર્સ અને ટ્રસ્ટીઓનો ખૂબ જ મોટો ફાળો છે. એમણે અમને હિંમત પણ આપી છે અને પેપર લખવા માટે બહુ જ સારી તૈયારી પણ કરાવી હતી. અને એક જ વ્યાકરણ છે, જેમ કે ગુજરાતીનું વ્યાકરણ હોય તો બધા અમને મેડમ પણ એનું રિવિઝન સતત કરાવતા રહેતા અને યાદ પણ કરાવતા રહેતા અને રમતની જેમ શીખડાવતા, એટલે અમને યાદ પણ રહેતું. અને ગણિતમાં, વિજ્ઞાનમાં એમાં પણ અમને સારી રીતે રિવિઝન પણ કરાવતા, એટલે પેપર લખતા પણ અમને જરાક પણ ડર નહોતો લાગતો. અમે એક્ઝામને એન્જોય કરી હતી.
ખૂબ આનંદ થાય છે કે બહુ જ સરસ result આવ્યું. 10 જણા A-1 grade, 28 A2 અને 100% result છે અમારી શાળાનું. એના માટે આ વિદ્યાર્થીઓની મહેનત, એમના વાલીઓનો સહકાર, વર્ગ શિક્ષકો અને સબ્જેક્ટ શિક્ષકો ટીચર છે એની મહેનત, અમારા ટ્રસ્ટીઓનું માર્ગદર્શન, આ બધાના કારણે અને આચાર્યની સતત દેખરેખ અને આ બધાને કારણે આ ઉત્તમ result આવ્યું છે. દરેક વિદ્યાર્થીઓને હું